પોરબંદર ચોપાટી ખાતે જે દરિયો છે તે દરિયામાં નાહવા પડેલા જે ચાર યુવાનો હતા પોરબંદરના, તેમાંથી જે સાહિલ દિલાવર મલેક નામનો જે 22થી 23 વર્ષીય યુવાન જે છે તે પણ તેમના જે મિત્રો સાથે દરિયામાં નાહવા પડેલો હોય તે દરમિયાન જે ચાર યુવાનો જે છે તે દરિયામાં નાહવા પડ્યા હતા, તેમાંથી ત્રણ યુવાનો જે છે તે દરિયામાંથી બહાર આવી ગયા છે, તેઓનો આબાદ બચાવ થયો છે. પરંતુ એક જે સાહિલ નામનો જે આ યુવાન જે છે તે દરિયામાં ડૂબી જતા પોરબંદર પોલીસ છે, કમલાબાગ પોલીસ છે, તેમજ ફાયર બ્રિગેડ છે, તેમજ જે યુવાનના પરિવારજનો છે, આગેવાનો છે, સ્થાનિકો છે તે પોરબંદર ચોપાટી ખાતે દોડી આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ આ જે યુવાન જે ડૂબ્યો હતો તેની શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન પોરબંદરની જે ચોપાટી ખાતે આવેલ જે યમુના હોટલ છે તે યમુના હોટલ નજીકથી આ જે સાહિલ છે તે સાહિલ જે તેમની જે બોડી છે તે તરતી નજીક જે કાંઠે તણાઈ આવી હતી ને ત્યારબાદ તે હોસ્પિટલ ખાતે તેને સારવાર માટે લઈ જવાતા જે હોસ્પિટલે ફરજ પર હાજર જે ડૉક્ટર છે તે ડૉક્ટર આ યુવાન છે તે મરણ થયું હોય તેમ જાહેર કર્યું હતું. ત્યારે કહી શકાય કે પોરબંદરનો જે આ દરિયો છે તે હાલમાં કહી શકાય કે ચોમાસું નજીક છે ત્યારે દરિયામાં કરંટ હોય, દરિયામાં ભારે કરંટ હોય અને દરિયો તોફાની હોય. આ કારણોસર જે રીતે ભારે તોફાની દરિયો હોય ને જેના કારણે આ યુવાનો જે છે તે નાહવા પડ્યા હોવાથી આ જે અકસ્માત છે તે થયો છે અને તેમાં એક જે યુવાન છે તે યુવાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
ઉપાડી લ્યો, ઉપાડી લ્યો.